હે ભણા, જોઈને કામ કરતો હોય તો
હા મમા, હું કરું હવે? લાકડો ફાડવાનું કીધેલું હતું, લાકડો ફાડતો તો તે છૂટી ગયું છે. કે હું થયું તે આટલો વાગ્યું તે જબ્બર દુખ.
હોર રાખવાની યાર તારે.
અને આ તમે જોજો, આ ભેંસની દોયડી મને બોધી હે.
એ તો બરોબર છે, એ તો આ હાથ થોડો આમ ભેની વાત નહીં યાર.
હું ભેંસ છું
પેલા ડૉક્ટર પાસે જાવ પાટો નહીં બધ કાઢતો
તો હવે આમ ચો હેડે આઈએ
હોય. આપણે પેલા સોમભાઈ વેદ છી, ઓહ, એના વૈદનું કામ કર્યું હતું એટલે ઈવોને બધી ખબર.
એવું છે? બધા દુખાડছি તો નહીં ને?
ના ના, હાથ કમ્પ્લીટ કરી આલ છી. આમ બોજો બોજો આવી ગયો હોય તો પાછું ખબર નહીં પડે.
નક જબ્બર દુખ મને,
એટલે આપણે જઈએ ને અત્યારે જઈએ હાલ જ, ઈવન બતાવીએ એટલે ઈવન ખબર પડશે.
નક જબ્બર દુખ.
અને જોઈને કોમ કરવાનું રાખ.
આવું કરીએ,
લે આ ફોન ઉપર ફોન આયા કરશે હોય તો પબ્લિક જપવા જ દેતી નહીં હોય કણી. અને પેલાને વળી કે માર તો ગાયનો પગ ઉતરી ગયો છે. આમ ગાયનો પગ ચડાવે તો ગાય તો કોઈ હોય લઈને ના આવે. યાર જવા દે મને રાગ રાગ હેડીને હું એ શાને જઈને આવી રહ્યો પાછો મોટો.
સોમભાઈ, અલ્યા શું હેડે લે?
હા, પેલી ગાયનો પગ ચડાવવા જવો છે મારે.
અલ્યા આ ગાયનો પગ તો પછી જાવ, મારા પોણા જોઈ લેજો.
જોઈ લીધો, હું જોવો છે,
અલ્યા હાથ કહું છું મારા ભાઈ યાર, તમે
વાગ્યું છે.
શું કરી તે ફરી પાછું
આ કોક વગાડ્યું તો કોક લાકડો કાપતો.
લાકડો ફાડતા કોળીનો હાથો વાગ્યો.
ઉતરી ગયો છે એમ?
એ
એ તો ખબર નહીં, અમે તો ડોક્ટર છીએ.
જોઈ લઈએ હાલ જ ઉભા રહો.
વૈદ તમે છો, અમને શું ખબર પડે ઉતરી ગયો કે ભાઈ ગયો.
અલે આવા તો બધાના હું પગના હાથ ને બધાના હાથીના ચડાવું છું.
હા, આવતો રે ભણા, આવતો રે.
હા,
ડોક્ટર તો માણસો ના છો
એ
બધાનો છું
એવું.
ભાઈ. બે
એટલે ભોય બી યાર છે યાર ડોક્ટર સાહેબ.
ડોક્ટર સાહેબ નહીં, શુંભા ડોન હાથ ચડાવ.
અલ્યા વૈદ છો, કોઈ ડોન નહીં તમે.
અલે હા,
સોમાભા, હાથી નહીં, માણસો.
અલે મને ખબર પડે છે, શાંતિ રાખ.
હાચવી હાથ હાચવી રહીને પડો. આ
અલે આ બોકા ના પાક
પણ દુખાયા ભાઈ, ના રાખો,
પણ જોવા દે, આ આટકું ખાઈ ગયું છે
તે પણ સહી ચાલો કે આટકું ખાઈ ગયું હોય ત્યારે
પણ આખો એમને તો જો. અલે હા ખા, દુખાય તો ખરા.
દુખાયા
ભાઈ ના કાઢો એમ નહીં મારા ભણા, નક મારા.
મોમા.
થઈ ગયો કમ્પ્લીટ?
હે,
દુખાવો બુખાવો ઓછો થઈ ગયો?
આમાં પાટો બાટો જરૂર નહીં.
કમ્પ્લીટ?
આ તો ડોક્ટર કુ
વૈદ છું વૈદ, ડોક્ટર નું તો કોઈ ના આવે.
નડો મારે જવું છે, પેલી ગાયનો પગ ઉતરી ગયો છે યાર.
તમે વળી ગાય ના પગ ચડાવો છો?
હાથીનો ચડાવ, ગાય હું મોટી ટોપ છે.
ઓહો, તમે હાથી ને જોજે
કારીગર લાગે.
જોરદાર છે યાર.
હાર તો પહેરાવો જ પડે.
અરે ઝાકી યાર, ભાજી નાખ્યો હમણાં પાછો.
અલ્યા એ તો દોયડું બહુ થયું તું યાર, લાવો એ દોયડું, પેલી ગાયનું છે.
હાર જો.
મટી ગયો ડોક્ટર સાહેબ?
જવા દે જવા દે.
બાપા, હું આવું બજાર જઈને.
અલે બજાર નહીં જવું, મારે કોમ છે.
ચમ? પણ હું જઈને આવું હાલ જ.
પણ હું લેવા જવું તારે?
કોમ છે થોડું.
શું કોમ છે?
એ કોમ છે, ગોમમાં જવાનું છે મારે.
અલે મારે પેલું ખેતરમાં લેબડો પાડવા જવું છે, તું એ હોય રખું સોનો મોનો સોચ. મારે એક તો લેબડો પાડવા જવું છે, હું તારી વાટ જોઈ રહ્યો છું.
તો લેબડો પાડીને જલ્દી આવજો તાન.
હાર તે હું હાલ જ પાછો આવું છું, તું હોય ઘેર રહ અને પાછો છો જતો ના. શું કીધું?
હા, તમે જલ્દી આવજો.
હાર એ હાર.
પછી બા
શું કરો છો વાકણ?
અલે આ ગાર કઢાવો છે યાર, તે મજૂર કઈ ભેગો તો કરી દીધો પણ થેસરની વાટ જોઈ રહ્યો છે, થેસર આવે કીધું કઢાઈ દઉં કઈ યાર.
હા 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 કઢાઈ દો, બરોબર છે.
હા શું ઉપડ્યા છો?
આ હું એ લેબડો પાડવા આવ્યો છું.
હા હોય એવું છે, પાળો પાળો તા
ઓહો હાર હડો. આ છોકરો લેબડો બેબડો પાડવા આવતો નહીં, મારા પડે. આ આટલી ઉંમરે ખબર નહીં પડતી કે લેબડો પાડી આવીએ અને કે છે મારે બજારમાં જવું છે ને ઓમ જવું છે ને. થોડું ઘણું ટોપું કરતો હોય તોય સારું.
ગાર ભેગો થઈ ગયો છે. હમ થેસર શાણા આવશે એમ તો દેખાતું એ નહીં. આવી જાય સારું, વેળા છે તું પાર આવી જાય.
અલે સગનભાઈ, અલે આવજો.
અલ્યા પૈસા બા
અલે સગનભાઈ, આનો કે લે મરી ગયો, લે મરી ગયો.
અલ્યા ઈ
અલે યાર લેબડો યાર પાડવા ચડ્યો તો અલે આડો કલે મરી ગયો બાપા રે.
અલ્યા છે બાજથી ઉતારું લે.
અલે તમે ઉતારો કે મને?
અલે આ બાજ આ બાજ હાથ લાવો કે લે, પગ કાઢો દાવડે.
હા, ઓ ઓ બાપા રે.
આ તમે તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને મારે ઉભા
હા, મૂકી દો મૂકી દો, પકડો. એ ઓ બાપા રે, મને તો આ આ એક તો આ લેબડો છોકરો પાળવા આવતો નહીં અને મારા આબુ પડે, શું કરું?
બેસજો પેલા હેઠા બેહો.
હા, કેળામાં દુખાવો થઈ ગયો છે આજ તો.
તે વાગ્યું જ નહીં કે
આ શિખર અમુ આ કેળામાં દુખાય તો સજ
આ પગ બગ જોજો કમ્પ્લીટ છે કે પછી?
ના, પગ યાર પગ તો દુખાય સારું.
એટલે આ ઉપાધિ કરી તો એ તો
અને તમે મને ખાલી ઘેર મેં લીધો હો રાગે રાગે કરીને.
પણ ઘેર જઈને શું કરશો? શોખ
તમે મને મેલી તો હેડો, પણ હડી લઈ તો લ્યો.
દાંતડું છે ને આવ્યું અમે.
એ તો દાંતેડું તો પાસે લઈ લેવું.
ઉભા રહો, ઉભા રહેજો પેલા, એટલે ઉભા રહો પેલા.
હાર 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 હાર, હા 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 હાર.
ઉભા આ પગ છે ને, આ પગ બહાર ઓછો આલજો, પેલા પગ રાખો. લેડો, તમે તો ઉપાધિ કરી યાર.
અલે આ તો જબર દુખાય છે હારું.
તમે ત્યારે હમુર તો પગ મોડવાનું બંધ કર્યું. હે
આ તાનું એટલાથી આવતા આવતા તો આટલે કાઠું પડી ગયું મને.
પણ આવું જવા નહીં યાર, અમે લેબડો બેબડો પડે. અલે આ અલે તને ખબર પડે છે ઘેર ઊંઘી
આવું થયું બાપા?
હા
રહ્યો છે તારા ના પાડી આવવું પડે લેબડો.
શું થયું પણ ઓન?
અલે અરે લેબડા ભાઈ ભૂલ પડે યાર, મારે તો પેલો ઘાર કઢાવવાનું એ બંધ રહ્યું. બેહો
બસ બસ, આટલા બે હારો. હાય હા,
ફોન દવાખાને લઈ જવાનું કર તું, હવે બેહીને વાટ જોઈએ નહીં. તું જલ્દી કોઈક સાધન બોલે ને તો ગમે તે કઈ દવાખાને લઈ જવાનું કર,
આ પેલો લેબડો પાડવા જતો નહીં ને, એક તો આ મારા પાડવા જો અને પગ લપસી ગયો તે ઊંધો લબડ્યો.
હા,
હું તો
તે ભાઈ જો છે કહું.
આ શીખર ઉતરી ગયો છે કે ભાઈ ગયો છે? અમુક જવું પડશે દવાખાને. પાઠો બાઠો તો બંધાઈએ.
હું દવાખાને લઈ જવાનું કર. લે જે પછી તો કોઈક સાધન બાધન બોલે છે.
લેહડો લેહડો,
આટલેથી જ બોલાવી દઈએ સાધન તો.
અને અમે તારે જવાનું યાર.
હવે હું જ જયો સગનબા.
આ રાગે રાગે હેડજો હો.
હા
એટલે આ હમુદી લંગડી ચાલુ કરી દો હવે.
અલ્યા હું થયું પછી ભાઈ?
અરે આ તારનો તો પગ જ મોડાતો હતો.
આ હું થયું?
આ લેબડો પાડવા ચડ્યો તો લબડી પડ્યો અધ્ધરથી.
પણ આ છોકરાને સડાવવો પડે કે તમે લેબો પડો છો સડો આ ઉંમરે?
આ જતો વાત તો છો, મારો વારો જ આવવાનો હતો.
અલ્યા તું જતો હોય તાર જોજે,
ભાઈ, એના ઉતાવળ કરતા કે હું જઈને આવું, હું જઈને આવું, ત્યારે દાંતરું લઈને તો પોકી ગયા.
તે શું લઈ જતો?
અરે દવાખાને લઈ જઈએ છીએ યાર.
અરે આ દવાખાન કરતા પેલા સોમભાઈ વૈદપાન લઈ જો કે.
એવું છે?
હવે અમારા ભોણાનો હાથ ઉતરી ગયો હતો ને તો એવો ચડી આલ્યો હતો.
ઓહો, પણ એને કમ્પ્લીટ કરી દે.
કમ્પ્લીટ કર્યું છે ને.
એ શાના પગ જોવું છે?
શા ના જોવું છે ઈવન પાન તો કેટલો દર્દી આવું છે હાથ પગ વાળો તો.
પણ એ તો યાર આમ
ભોણાને દુખાતું જ જબર ભોણા.
જબ્બર એટલે આમ જોણે હાથ જ દાવ એવું થતું હતું, મટાડી દીધું.
હા, સારું કહેવાય તાન. તે દવાખાને જઈએ પછી જવું તાન.
ના ના, પહેલા ઈવન બતાવી દો, પછી દવાખાને જજો, ના મટે તો
એવું
પણ એ તો યાર કેટલા આઘાર તાન જો ઓનું ઉપાડીને લેવા પડશે, આધાર વાળો કોઈ નહીં.
આપણે ઉપાડી લઈએ ને, ચાર જણા છીએ ને.
હા તો તાનું બધું ઉપડાવો તાન પણ હેડો.
લ્યો લ્યો, અમે પગ પગ પકડીએ.
તમે ઉપર પકડો.
ભણા પકડ.
આ વધારે પગી હેરાન ના જોર હાલતા હો,
નહીં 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 યાર,
ના ના
મને દુખાય છે નક પાછું.
ના ના, આટલું ને આટલું જ લઈ જવું.
એ હાર.
એ સોમભાઈ હોય નહીં આવું બોલાયા હોય તો.
ના ના,
એટલે આ મગનભાઈ કેટલા સી લે યાર.
હા આવી ગયા આવી ગયા.
એ મગનભાઈ, તમે ખેંચ ખેંચ ના કરતા પાછા,
એટલે આ
ના ના,
તમારો પાસે રોજ પગ છે પાછો.
ઓય બે બે હારજો પેલા, ઓય બેજો શાંતિ
બેહો.
બે બે
બે.
ઊભા રહેજો, પકડજો.
મોસો મોસો લાવું કહેતા હોય તો.
આ ના ના, નહીં લાવવો, ઓય બેહવા દો.
સોમભાઈ સોમભાઈ નહીં?
અને શું આવું આપણો કારીગર?
અલે સોમભાઈ,
નહીં તો ગેલા લાગી છે.
નહીં રે.
અલે આટલી બધો દવા કોણ પોકે હોત આપડે યાર.
હા પણ
એ તો કહેતા નતા ડોક્ટર હતા એ તો કે આપણે હાથીને પગ ચડીને આવું છું.
અલે આ હાથીના પગ ચડાવે છે
ઓલ્યા
અલે તમને આવું કોને કીધું?
હાથીના, હ હાથીના, ગાયના, ભેહોના બધાના પગ ચડાવું છે, માણસો નહીં ચડાવું.
માણસોના
એવું છે?
વાહ,
તો તો જોવા પડશે ઈવન તાન.
બેહો બેહો, આવશે અમે.
આ સીધો નહીં થાય પગ.
ના, હાલ તો કશું થાય એવું નહીં, હલાવાય એવો જ નહીં હાલ તો,
આ તો એટલેથી હોય લાયા ને દવાખાનું ઉપાડીને જાઓ તો આપણો આટો નીકળી જાય એવું લાગે છે.
હોવા
હાલ તો હલાય એવું જ નહીં.
પણ પેલા તો દવા કોણ જ્યાં તો સારું હતું, રાત તમે શાણ આવશે સોમભાઈ તો.
આવશે નહીં,
લે હડો તે તાન લઈ લે દવાખાન મન તો.
પણ ઊભા ગળવાર વાટ જોઈએ આવું તો.
પાંચ મિનિટ વાત જો, કદાચ આવું તો ખરું.
ના ના, ઉપાડી લેતા હોય દવાખાન લઈ લે હેડો ને, મને યાર રવાતું તો નહીં.
જોતા પેલ પાછો ટોરો પાણ છે સાર પૂળો કરતા હોય તો.
હા દેખાતા નહીં. આ તો હેતર એમને ખાલી દેખાય છે ને, ભેંસો ભેંસો બધું આ પડી રહ્યું.
બેહો
ઓ જોઈ આવી ગયો છે ને પગે તો.
હોવા.
હાથી જેવો થઈ ગયો તો પગ.
અરે યાર,
હા જોજો.
અરે યાર, મને યાર મગનભાઈ રવાતું નહીં યાર, મને ના આવે તો દવાખાન લઈ લે તો.
હેડજે અક્ષય,
હા હેજો હેજો.
હેડો.
હા દવા કોણ છે.
હે ભા પકડજે, દવાખાને તો લઈ જઈએ. આ તો ચાના આવું.
બારો, હું આગળ આવી જાઉં. પગ પગ
હા એ
હાચવી રે નો.
હાચી હાચી વાંચો.
હા હા,
એ વાંધો નહીં ને, દુખાતો જ નહીં ને?
ના વાંધો ના ના.
લે ઓમ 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 હેડો, પેલા પેલા રસ્તે જઈએ.
ઓયથી જતા ઈ શોર્ટકટમાં.
અલે શે બાત ફેવર છો?
એવું છે શોર્ટ.
તાન
હા હા,
અલે આ એનો એકડો બોધ્યો સારો.
અલ્યા આયા સોમભાઈ, અલ્યા સોમભાઈ આવો, તમારી જ વાત જોઈ રહ્યા.
અલે આ તમે મૂકી દો છો એ પગ તો વજન નહીં હાલવાનું.
ના ના,
શું થયું છે તે?
હા લેબડા ઉપર ભય પડ્યા છે, જોઈ લેજો.
ઓય પડે મૂકે એકડો બોધ્યો હોય તો.
અલ્યા આ પગ જોજો તમે બધું મેં.
તમને તો ભાઈ નાટક જ દેખાય છે. જો જોવાય
અલે એવું લાગ્યું યાર.
તે ઓન પગ ચડાવવાનું કરજો યાર, શું જ્યાં તા ના.
અરે પેલી ગાયનો પક્ષ આવા જોતી યાર.
હાલ લેવડો ઓન કોક જોજો હેડજો.
લેડો હેડ જો.
આવ તો લઈ લે હાથ ફેરી.
આવાજ લાવો.
એ છોકરા, પેલું ટાટિયું પોથર હોય ના, ટાટિયામાં ભોય ઊંઘાર.
હા, આટલું ના તારો
એક તો હજી તો ગાયનો પક્ષ લઈને આવ્યો નહીં.
મોટું દહીં કહો, આટલું મોટું ચાલશે?
હવ હવ
ઉભા રહો ઉભા રહો ઉભા રહો,
હજી બીજું રહ્યું.
ના ના, આમ તો હું બેહું છું.
એઠા બેહો.
એ
જોજો જોજો.
જોજો
હાય,
નકર બીજું એ ભાઈ જાય છે.
બેટે બેટે જ નહીં જો કે.
એ તમને ખબર તા એ ડોક્ટર છો, અમે શું છીએ.
અલે શું ભાજી ગયો છે?
એ રોય રોય રાગ રાગ.
અલે હા ખોક પણ.
અલે યાર તમે તો યાર છે એવું દવા કરો છો યાર. શાંતિ શાંતિ.
અરે પણ જોવું તો ફરક.
અલે જોવાનું ઓ તારી.
શાંતિ શાંતિ જોવો યાર, આ તો કોઈ ઢોર નહીં, મોણસ છે યાર.
અલે અલે તમે અધર જોઈ રે પેલા તારા ગણો હાલ એટલે
અલે હોય યાર, અમો ધોળા દાડા જ છો, મને તારા જ ગણાતા યાર. તમે છેવી વાત કરો છો?
એટલે આ તો ફ્રેક્ચર થઈ ગયું છે.
અલે પણ રાગ રાગ ફેવરો કે
આ ગુંટો જતો રહ્યો છે.
ફરક યાર જોવા તો દ્યો.
ઓ ભાઈ સાહેબ બાપા, અલે હારું કરજો બાપા રે, મરી ગયો.
આ જોડો ને બોલો કાઢો કોથી
અરે તમારે કાઢવાનો કમાલ
તન
એમને થઈ જાવ
અલે ઓ બાપા રે, ઓ બાપા રે, અલે હા
બોલજો હો.
ત્યાં જો ભાઈ
કોક લે, અલે યાર કોક નવું કરો કોક તય રાગ રાગ.
અલે આ કોઈ થયું નહીં, આ કુલડું આવે ને ફરી ગયું છે.
અલે યાર પણ એને યાર બેહારો તમે આરતા
હા તે બે હારો
અલે પેલી બાવળિયાની પાલી ગણો તમે.
ફેવર. અલે એટલો બધો તો શાનો હું ગણી રહ્યો પણ.
આ છતી એક તો થાચ્યો લાવ્યો છું હું. આ પકડજો, ઉભા રહો.
ત્યાં સેવાનું કોમ જ છે, કશો કોઈ ખરાબ કરવું છે તમારે?
એટલે આ શું કરો છો?
આ જગ મેલ્યો
આ જગ ચડાયો, બધું લાવવું પડશે મારે.
એટલે એના જો કોક દોયડો બોધ્યો હોત તો સારું હતું.
અલે યાર કોઈ નવું ના કઈ નાખ પાછા.
એટલે આ મગનભાઈ આ જગ તો ગાડીઓ નું હોય યાર, આ તો જોજે શો અને શો ચડાયો જગ માણસો.
હા
અલે યાર તમે ગાડી ગણો છો કો મને તો યાર.
અલ્યા આવું આપવા શું એવું શું કરે છે?
અલે યાર શાનનો જેક ચડાયો છે તમે ઉતારજો કે.
અરે શાંતિ રાખો કે યાર.
અલે યાર આપણો મોટો જેક ચડાયો છે તમે શાંતિ નહીં હું રાખ.
લ્યો અમે તો હેઠો ઉતારો.
આ મેલો ભોય મેલો,
આ રાગ રાગ યાર,
હું રાગ રાગ.
શાંતિ શાંતિ યાર. શું ભાઈ યાર રાગ રાગ તમે ફેવરજો. ઓ બાપા રે મરી ગયો, સારું કરજો.
એટલે આ સોમભાઈ મોણસ છે યાર, તો નહીં ઢોર તો ઓબળ ઓબળ કરો છો.
અલે
પણ હું શું કઉ છું કે ઝાડું છે.
અલે આ તો ચોકાના ટ્રેક્ટરોનો ગાડાનો ટેરિંગ છે તમે ફેવરી નાખો છો.
અલ્યા
અલે પણ આ હોજો સડ્યો છે. આ
અલે આ હોજો સાડે વાતીને બેહારો યાર.
અને આવું લાયા છો?
આ કુલડી બે હારવાનું છે.
માપ્યું
હા
બોનું છે કહું, બોનું છે કહું.
આ કુલડીનું છે બેછલ.
હે
પાછા તઈ ના પણ ના ટીકતા, પાછા ના ફાડી કાઢશો મારા ધોત્યું ને બોત્યું બધું.
અરે તો ત્યાંની પડી છે કે મેં મેલ્યો હમણાં.
અલે
ઉભા રહો કે યાર, તમારે હોશ નહીં થવું.
અલે હોત તો થવું છે, પણ અરે મેળી કાઢે છે ને બધું. ઓ બાપા રે, રાગ રાગ લે. અલે શંભાઈ મરી ગયો બાપા રે.
આઈ ગયો.
આ
બરો આમ થોડી જ બાકી છે.
આમાં થોડો તો ઓછો થયો દુખાવો, પણ શાંતિ શાંતિ કરો તો સારું.
ઓછો થયો છે ને
ઓહો
આ કુલડી બિહારવાનું તારી
પોનું છે.
સ્પેશિયલ.
ઓ રાગ રાગ, ઓ બાપા રે. આ અમુ અમુ આવ્યું છે હરખું, અમે આવી ગયું છે.
થઈ ગયું?
આ કોક
શાંતિ થઈ ગઈ?
આ અમુ
જીતો.
થઈ આખો.
ઈવન કહેવા દો કે
અમુ પણ એ રાય જોવું છે કે મને દુખાવો થાય છે યાર.
અલ્યા
ઓ બાપા રે, આ અમુ હોશ થઈ ગયું છે.
થઈ ગયું? ઊભા થાવ દાવડીને તાણ.
આય આય અમુ દુખાવો મટી ગયો.
ઊભા થજો પેલા, તમારા હાથે ઊભા થજો.
આ તે તો મારું નાક ભાઈ નાખ્યું, કોણ હોશ કરશે?
આય અમુ મોડાય છે પગ, અમુ મોડાય છે, અમુ મોડાય છે.
હા,
રાગ રાગ
કૂતરો ઓલે રાખ્યો ધોકો.
લાવો જો રે, આજનો દાડો હું લઈ જાઉં.
આ તો મારે પેલો બેડો નો જેનો બેડો નીકળી ગયો ને એનો બે હારવા માટે છે.
અલે યાર મને આજનો દાડો આલો કે હું ઘેર લઈ જઈને પછી પાછો મોકલાયો.
ના ના ભાઈ,
આ ઓવાનો ડોક્ટરનું કોક આલવાનું હોય તાલજો પાછા શું ભાઈને ઈવોને.
બે લઈએ છે અમે તો.
હા હું લે છો?
તાન બે
આખી બે થોડી હોતી હા, એ તો લાખ રૂપિયાની બે હોય યાર. તમે શેવી વાત કરો,
તાને પણ ખબર નહીં પડી, પૈસા લીધા હોત તો સાપરું ના હોત, સાપરું હું લે હશે.
પૈસા પૈસા નહીં લેવાના?
નહીં લેવા મારે તો
ના ના, હાલો.
અલે યાર તમારા કોક પચાસ સો રૂપિયા તમારે ચા પોણી કરવા કોમમાં આવશે.
હા, રડો. પછી તો વાટમાં આવતો જતો મોકલી દે. હોળો ને લેવડો.
આ મારો પેલો જોડો લાવો.
હાલજો ભાઈ.
લ્યો ભાઈ, ભાઈ કરી દો.
હાય ના ના,
હવે નહીં તેડવા પડે ને.
ના ના, કમ્પ્લીટ થઈને આવ્યો.
અમે તો હેડીને ઘેર જતો રહ્યો.
અમે નતા કહેતા સગનભા
તઈ તઈ કહેતા યાર વાત આજ.
હા હા કહેતા તી યાર, હારા છો,
કે દવાખાને નહીં લઈ જવા.
ભાઈ.
હોશ તો થઈ ગયું મને.
આવજો આવજો.
લેવડો તાન.
હાર હડો.
જોરદાર લાયા છો પાછા.